તો રામ રામ મોજીલા ડાયરાને, કેમ છો બધા? મજામાં જશો મજામાં જશો ને? આજે તો આપણે આવી ગયા છીએ ગાત્રાળ માતાજીના વર્ષો જૂનો મઠ છે ત્યાં. તો જઈએ અને કરીએ ગાત્રાળ માતાજીના મઠના દર્શન, જે આશરે બસો વર્ષ જૂનો છે ગાત્રાળ માતાજીનો મઠ. તો જઈએ છીએ આપણે મઠના દર્શન કરવા. ને આ છે ગાત્રાળ માતાજીનો મઠ, જે કહેવામાં આવી રહ્યું છે કે બસો વર્ષ જેટલો જૂનો છે, એથી વધારે પણ હોઈ શકે છે, પણ અંદાજિત બસો વર્ષ જેટલો તો છે જ આ મઠ, જે ગાત્રાળ માતાજીનું છે, જે ઝાડના થડમાં બેઠેલા છે. ને કંઈક સીન તો એવું આવી રહ્યું છે જાણે મકરે મોઢું ખોલેલું હોય કે એવી રીતના દ્રશ્યો દેખાઈ રહ્યા છે ગાત્રાળ માતાજીના મઠના. તમે ધ્યાનથી જોજો તો કંઈક એવી રીતના દેખાઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો છત્તર તેમાં ઘણા છે માતાજીના, જે જૂના પણ હોઈ શકે કંઈક એવી રીતના દેખાઈ રહ્યા છે માતાજીના છત્તર. અને ઉપર આ રીતના ખુલ્લું છે માતા. અને આશરે બસો વર્ષ જેટલો જૂનો છે, પણ આ થડમાં હજી કંઈ થયું નથી એવું લોકોનું કહેવું છે, એવી લોકોની માન્યતા છે અહીંયા કે આ થડ ઘરડાના ઘરડા કહે છે કે આ થડ આશરે અમે જોઈએ છે ત્યારથી તો આમને આમ જ છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને ત્રીસેક વર્ષ તો અમે જોઈએ છે થડને, પણ તે હજી એમને એમ છે ગાત્રાળ માતાજીનું થડ. અને દૂરથી તમે જોવો તો જાણે આપણે મકર ઉપર માતાજી બેઠા હોય કંઈક એવી રીતના દેખાઈ રહ્યો છે. તો જઈએ છે મંદિરની બહાર અને જોઈએ છે બહારનો વ્યૂ. તો કંઈક આવી રીતના વ્યૂ આવી રહ્યો છે મંદિરની બહાર. તમે અને આ છે ગાત્રાળ માતાજીનું ફાઇનલી મંદિર, જે આપણે અંદરથી જોયું એ. ને તમે જોઈ શકો છો આજુબાજુના ઝાડ, જે ગીર જેવું દ્રશ્યો દેખાઈ રહ્યા છે અત્યારે તો, જાણે કે આપણે સાસણ ગીરમાં ફરીએ છીએ કંઈક એવી રીતના દેખાઈ રહ્યું છે. આપણે નેસમાં હોય એવી રીતના દેખાઈ રહ્યું છે, જે વનવગડામાં રહેતા હોય એની જેમ.
કંઈક એવી જ રીતના અત્યારે દેખાઈ રહ્યો છે, જેને આપણે સાસણગીર તરીકે કહીએ છીએ. તેવી જ રીતના દ્રશ્યો આપણે અત્યારે દેખાઈ રહ્યા છે સાસણગીર જેવા જ. આ તમે જોઈ શકો છો, હરિયાળી તો એવી છે લીલીછમ. કુદરતી દ્રશ્યો દેખાઈ રહ્યા છે, પ્રાકૃતિક નજારો અત્યારે આવી રહ્યો છે. ને તો જઈએ છીએ આપણે ઘર તરફ. તો કરીએ છીએ બ્લોગને અહીંયા પૂરો. તો જય માતાજી, જય ગાત્રાળમાં. તો મિત્રો, તમારે જો કોઈને આ મંદિરના દર્શન કરવા હોય તો એ પોરબંદર તાલુકાના મંડેર ગામમાં આવેલું છે. તો બ્લોગને અહીંયા પૂરો કરીએ. જય માતાજી.